કપાસના ભાવ છેલ્લા ઘણા દિવસોથી સતત ઘટી રહ્યા છે. ખેડૂત મિત્રો ચિંતામાં ડૂબેલા છે અને આવતીકાલે સોમવારે અથવા મંગળવારે અમેરિકામાં કપાસનું વાવેતર કેટલું થયું છે તેનો રિપોર્ટ આવે તેવી પ્રબળ શક્યતા છે. ખેડૂત મિત્રો, ખાસ કરીને અમેરિકામાં કપાસનું સૌથી વધારે વાવેતર ટેક્સાસ વિસ્તારમાં થાય છે, જે અમેરિકાનો 40% જેટલો યોગદાન ટેક્સાસ વિસ્તાર કપાસમાં પૂરો પાડે છે. ખાસ કરીને વર્જિનિયાથી કેલિફોર્નિયા સુધી કપાસનું વાવેતર માર્ચથી જૂન મહિના દરમિયાન થતું હોય છે અને ટેક્સાસમાં સૌથી વધારે કપાસનું વાવેતર થાય છે. લગભગ 40% જેટલું વાવેતર એકલા ટેક્સાસ વિસ્તારમાં અમેરિકામાં થતું હોય તેવી માહિતીઓ છે તે આપણને જાણવા મળી રહી છે. હવે આ રિપોર્ટ જો વધારાનો આવશે તો તેની કેવી અસર ન્યૂયોર્ક કોટન વાયદામાં પડે છે તેનો ખ્યાલ આપણને જો આ રિપોર્ટ અમેરિકામાં કપાસના વાવેતરનો રિપોર્ટ સોમ મંગળમાં આવી જશે તો તેની સીધી જ અસર ન્યૂયોર્ક કોટન વાયદા ઉપર કેવી પડે છે તે આપણે કાલે વાયદો ખુલે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ અમે ચોક્કસ કરતા રહેશું. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ ગામડે બેઠા સાવ ઘટી ગયા છે. અમુક ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે અમારા વિસ્તારમાં 1430, 1440, 1450 અને અમુક વિસ્તારોમાં 1500 અને અમુક વિસ્તારમાં 1500થી પણ ઉપરની સપાટીએ કપાસના ભાવો છે તે જાણવા મળી રહ્યા છે. પરંતુ સરેરાશ ભાવની વાત કરીએ સમગ્ર ગુજરાત રાજ્યમાં ગામડે બેઠા તો એવરેજ 1450થી 1480ની વચ્ચે ઘણા ખરા વિસ્તારોમાં કપાસના ભાવો બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને સોમ મંગળમાં અમેરિકામાં કપાસ વાવેતરના આંકડા કેવા આવે છે, કેટલી ટકાવારીમાં કપાસનું વાવેતર ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે રહે છે તેના ઉપર આપણા સૌની નજર છે. અને તેનો જો રિપોર્ટ સોમ મંગળમાં આવી જશે અને અમારી પાસે માહિતી આવશે તો ચોક્કસ તમારા સુધી ખેડૂત મિત્રો અમે પહોંચાડશું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.